હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચામુંડમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો સવારના બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને વાગી ગયા છે 8. ઘણા લોકો કામે વહી ગયા છે, ઘણા ભણવા વહી ગયા છે અને અમે તો રોજ ઘરે જ હોય, ડેલી ઘરે ને ઘરે. હમણાંથી બ્લોગ ઘરે શૂટ નથી કરતા, આજ પાછું શૂટ કરવાનું શરૂ કર્યું છે. અને વિશુભાઈ અમારા જો આર્યનભાઈનું લેસન કરવા ટેબલ લાવ્યા છે, તો અમારા વિશુભાઈ જો ત્યાં ફોન મૂકી દે અને જો વિડીયો જોયા કરે આવા કોમેડી. જો ખાને વિશુ, મજા આવે? અને જો બિસ્કિટ ખાતા જાય છે અને જોતા જાય છે. અને કામમાં તો આપણે જ જો વાસણ એવું જ થયું છે, કપડાને બધું બાકી છે. હવે નાવા ધોવાનું બધું બાકી જ છે, તો આપણે ફ્રેશ થઈને પછી મળવી. તો હેલો મિત્રો, આપણે થઈ ગયા છીએ ફ્રેશ અને કામ પણ બધું થઈ ગયું છે. જો આપણે આજે કેટલા બધા કપડાં ધોયા, બ્લેન્કેટ ને રૂમાલ ને. જો અમારે ડેલી છે ને આ ચાર દોરી ભરેલી દોરી, 1 2 3 ને આ જો આ થોડીક ખાલી છે, નગર અમારે ડેલી આટલા કપડાં હોય જ. આપણે થઈ ગયા સરસ મજાના ફ્રેશ ને આપણે આજે પહેરી છે સાડી. અને વિશુભાઈ પણ ફ્રેશ થઈ ગયા છે. વિશુભાઈ શું લઈને બેઠા છો? તું અમારા વિશુભાઈ જો છે ને ધાણા દાળ લઈને બેઠા છો. લાવ્યા હતા એના કાકા, તે અમે ડબ્બીમાં ભરી લીધી કા વિશુભાઈ? અને અમારા વિશુભાઈ ધાણા દાળ બહુ ભાવે કાને, કડકડ કડ. અને આપણે બેસી ગયા જો નખ સાફ કરવાનું પાણી લઈને, કે નખ ત્યાં ને જો નીકળી ગયા છે, તો હાવ સાફ કરી નાખવી. હાલો પેલા નખ સાફ કરી નાખવી. સાડી પહેરી ફ્રેશ થઈ ગયા. હમણાં પાસ વાગી ગયા છે 12 ને પાસ પાસ આર્યનભાઈ લેવા જવાનું થશે, તો થોડોક કરી નાખ્યું. 12:30 આર્યનભાઈ ઘરે. તો સર બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. કાને વિશુ કે જો વિશુભાઈ નખ રંગવાની સીસી બતાવે છે. જો વિશુભાઈ માં નખ રંગ એવો કાને વિશુ જો ફૂંક મારે. તો સર બધા કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો. હેલો મિત્રો, જો આપણે છે ને આર્યનભાઈને સ્કૂલથી લઈને આવ્યા છીએ અને વિશુભાઈ બેસી ગયા છે અમારે જમવા. જો જે કરવું નથી ખોલું. જો અહીં આર્યનભાઈ સીધા રમવા માંડ્યા કા આર્યનભાઈ? તો હાલો જમવા. તું હેલ છે કે તારા જો આવે એવું લાવ્યો છે રમવા, એને વસ્તુ બનાવે કાન.
અમારે સવારમાં આર્યનભાઈને થેપલા બનાવી દીધા હતા, તો આ વિશુભાઈ તારે અમારે જો કાઢે છે ઘડીક રોટલી ને ઘડીક થેપલા ને કાને. હાલો જો, અને ઠંડી ઠંડી છાશ અમે 10 વાળી થેલી લઈ આવ્યા છીએ છાશની. તમારે બધાને જમવું હોય તો હાલો. ડુંગળી બટાટાનું શાક છે, ગાંઠિયાનું છે. હાલો બધા જમવા. કેવી છો? હાલો જમવા કે એ. તો હેલો મિત્રો, જો ખાઈ પીને જો હુઈ ગયા હતા, હવે પાછા જો જાગી ગયા છે અને વાગી ગયા છે 5 ઉપર થઈ ગયું છે. સદુબેન ગયા છે અને વિશુભાઈ જો અહીં કંઈક ગમે કરે છે ઝાડવામાં. શું કરે છે? લાઈટ વહી ગઈ છે ને કા મમ્મી?
હા.
લાઈટ વહી. જો અહીંયા બધે ઝીણા ઝીણા ઝાડવા કંઈક ઉગ્યા છે. સદુબેન જો હવે થઈ ગયો છે રસોઈનો ટાઈમ, તો આપણે રસોઈ બનાવવા માંડ્યા છીએ. આપણે રસોઈમાં જો ભાખરી બનાવી છે, બાજરાના રોટલા બનાવ્યા છે, કેમ કે વિશુભાઈને એને બધાને બાજરો ન ભાવે અને માસીને ને એને માસી જો શાક સુધારે. લાઇટ નથી, લાઇટ હજે ચાલુ રાખીશ ફોનની જો.
હાલો બધા રીંગણાનું શાક ખાવું હોય તો, મને નથી ભાવતું જો.
અને અહીંયા એના પપ્પા નાસ્તો લાયા છે. તો આર્યનભાઈ જો સોળા ફળી ખાવા માંડ્યા છે કા? જો એ દીવાબત્તી કરતા હતા, આવીને દીવાબત્તી કરા, હું રોટલાને એવું કરતી. તો જો આપણે બની ગયું છે ભાખરીને એવું, સદુબેન શાક બનાવી નાખે. હાલો કા વિશુભાઈ? વિશુભાઈ જો હિંચકો બાંધી દો, વિશુભાઈ રેમા કરે.
બહુ ખાઈ દીધું.
બેનનો રેવાય. મિત્રો જો રસોઈ બની ગઈ છે અને અમે બેસી ગયા છીએ બધા વાળું કરવા. જો
હાલો મિત્રો, હાલો.
જો રીંગણા બટેકાનું શાક, બાજરાના રોટલા. વિશુભાઈ અમારે જો રોટલા અને શાક બે ખાય કાને વિશુભાઈ? હે ને? જો એની એક્શન જોજો હમણાં. જો અડવા નહીં દેવાનું શાક. અરે જો બધા બે ગયા છે શાક.
હાલો બધા વડાપાવ.
અને આ હાઢુડા જો શાક રોટલા નથી ખાતા, છાશ ને વડાપાઉં ને એવું મંગાવી લીધું છે. કાને? જો તમને શાક રોટલો ન ભાવે? શાક રોટલી અમે ચાર જણા જ શાક ખાવી છીએ.
એમાંય રીંગણાનું શાક.
આ બે જો બહારનું મંગાવેલું ખાય છે. ખવાય?
જગ્યા.
ખવાય કે ન ખવાય કમેન્ટ કરજો ખાસ. સરદુબેનને તમારે ખાસ કરીને. કાને વિશુભાઈ? અમારે વિશુભાઈ જો બહારની વસ્તુ કોઈ ન ભાવે, રોટલી જોઈ.
મસાલો છે.
તો બધા ને બધા બાજરાના રોટલા ને ઘઉંના રોટલા ને શાક. ચાલો તમારે બધાને વાળું કરવી તો વી આવો. કાને વિશુ? ટાટા કહી દો, ટાટા કહેતો.